રાજકોટ NSUI દ્વારા PGVCL ઓફિસે ધરના કરવામાં આવ્યા હતા. PGVCL દ્વારા 2023માં એક્સ એપ્રેન્ટિસમેન અને વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવી હતી. PGVCL દ્વારા 300 વિદ્યાર્થીઓની ભરતી કરીને બાકીના વિદ્યાર્થીઓને વેઇટિંગ લિસ્ટમાં રાખી અન્યાય કરવામાં આવ્યો છે, જેને એક વર્ષ પૂર્ણ થયા બાદ પણ વેઇટિંગ લિસ્ટના વિદ્યાર્થીઓની ભરતી કરવામાં નથી આવી. જીએસઓ દ્વારા જગ્યાઓ ખાલી ન હોવાનું જણાવવામાં આવ્યું હતું, જ્યારે રાઇટ ટુ ઇન્ફોર્મેશનના માધ્યમથી જાણવા મળ્યું કે હજી 800 જગ્યાઓ ખાલી છે, જેને લઈને એનએસયુઆઈ અને એક્સ એપ્રેન્ટિસમેન અને વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ ભરતીના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા PGVCL કચેરી ખાતે રામધૂન બોલાવીને વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો અને વહેલી તકે ભરતી કરી વિદ્યાર્થીઓને ન્યાય મળે તે પ્રકારની માંગણી કરાઈ હતી.
PGVCL દ્વારા 2023માં એક ભરતી બહાર પાડવામાં આવી હતી અને 6000થી વધારે કેન્ડિડેટોએ એમાં ભાગ લીધો હતો અને પાસ થયા હતા. ત્યારે PGVCL દ્વારા માત્ર 300ની જ ભરતી કરી અને જે બાકીના વિદ્યાર્થીઓ છે તેને વેઇટિંગ લિસ્ટમાં રાખી અને એક અન્યાય કર્યો હતો. એક વર્ષ વીતી ગયું છતાં હજી સુધી આ વેઇટિંગ લિસ્ટવાળાને લેવામાં નથી આવ્યા. જીએસઓ મુજબ જોવા જાય તો ભરતીઓ સંપૂર્ણ ખાલી છે, છતાં PGVCLના તંત્ર દ્વારા ભરતી કરવામાં નથી આવી રહી. તેના વિરોધમાં આજે વિદ્યાર્થીઓ ભેગા થયા છે અને એના ટેકામાં સંપૂર્ણપણે NSUI છે કે જ્યાં સુધી જીએસઓ મુજબ ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી જોડે NSUI બેઠશે અને સરકાર પર જાગે કે આ વિદ્યાર્થીઓ એવા છે કે જેણે મા બાપે પોતાના પેટે પાટા બાંધી અને વિદ્યાર્થીઓને ભણાવે છે. 6-6 મહિના, વરસ વરસ દિવસ બારોબાર રહી તૈયારીઓ કરી અને પરીક્ષાઓ દીધી છે, છતાં આ સરકાર હજી ભરતી નથી કરતી. એના વિરોધમાં આજે અમે અહીં બેઠા છીએ. જે સરકારી એક નિયમ છે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો, કે એના માધ્યમથી સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આંકડા કઢાવવામાં આવ્યા હતા, ત્યારે એમાં સ્પષ્ટ દેખાણું હતું કે 800થી વધારે વિદ્યાર્થી જે પોસ્ટ છે PGVCLની ખાલી છે, છતાં PGVCL દ્વારા કરવામાં નથી આવતી. તેના વિરોધમાં આજે બેઠા.